ગુજરાતમાં છેલ્લા 5 દિવસથી તાપમાનનો પારો સતત વધી રહ્યો છે, ત્યારે આજે પણ લોકોએ અંગ દઝાડતી ગરમી માટે તૈયાર રહેવું પડશે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આજે અમદાવાદમાં તાપમાન 45 ડિગ્રીને પાર પહોંચી શકે છે. બપોરના 2 વાગ્યા દરમિયાન શહેરમાં ભારે ગરમીનો અહેસાસ થશે. આ સમયગાળા દરમિયાન શહેરનું તાપમાન 42 ડિગ્રી સેલ્સિયસ અને સાંજના 4 વાગ્યાથી તાપમાન 45 ડિગ્રીને પાર કરી શકે છે. સાંજે 6 વાગ્યા બાદથી તાપમાનમાં એકાદ ડિગ્રી જેટલો ઘટાડો થાય તેવી શક્યતા છે. તો સાંજના 7 વાગે પણ શહેરનું તાપમાન 43 ડિગ્રી જેટલું રહી શકે છે. એટલે કે આજના દિવસમાં શહેરીજનોને ગરમીથી છુટકારો મેળવવાની સંભાવના ખૂબ જ ઓછી છે. તો છેલ્લા 3 દિવસથી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે.
આજે રવિવારે રજાનો દિવસ છે, તેમ છતાં સાંજે જ્યારે શહેરીજનો બહાર ફરવા નીકળતા હોય છે તે દરમિયાન પણ શહેરમાં, અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો ગરમીનો પારો જે છે તે 40 ડિગ્રીથી વધુ રહેવાની શક્યતાઓ છે. એટલે કે આજે 45 ડિગ્રી ગરમીમાં શેકાવું પડશે અને સાંજ પડતા પણ, એટલે સૂર્યાસ્ત બાદ પણ ગરમી યથાવત રહેશે. Dhvani Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.